જ્યારે ગંદકી વચ્ચે ગાય બળદ કચરો ખાઈને મૃત્યુ પામી રહ્યા છે નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે માનવતા અને ફરજના અર્થ હવે ફક્ત પર જ લખાયેલા રહી ગયા છે સ્થાનિક સભ્ય ઉમેશ પંડ્યાએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા તરફથી કોઈ કાર્યવાહી થઈ નથી કલેક્ટરના હુકુમોનું પણ અમલ થતું નથી નાગરજનોની માંગ છે કે પશુ માલિકોની બેદરકારી સામે કડક કાયદેસર કાર્યવાહી થાય કારણ કે દૂધ મળે ત્યારે ગાય તેમની અને રસ્તા પર પ્રસવે ત્યારે જાહેરની બને છે હાલની સ્થિતિ એવી છે કે નગરપાલિકા નહીં પરંતુ રખડતા પશુઓ જ આમોદના સાચા શાસક બની ગયા હોય તેમ લાગે છે શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવવાનું કે આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્કેચર લઈને અમે પકડવા માટે ગયેલા તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે કે અમે બે વખત સંયુક્ત શ્રી પોલીસ ઇન્સ્પેક્ટર અને નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી આ બાબતમાં હવે આ જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે જેથી એમ કે કોઈને કોઈ ઈજા થાય નહીં અને જો હવે જો આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું Gracias.